આપણે થરપારકર આ રણ આવી ગયું, ત્યાંથી સિંધનો થરપારકર પ્રદેશ, જ્યાં સુધી સામખિયાળીનો પુલ નહોતો બન્યો ત્યાં સુધી ગુજરાત કરતા કચ્છનું રાજસ્થાન, પાકિસ્તાન, સિંધ પ્રદેશ સાથે વધારે વ્યવહાર હતો.
હા, સાચી વાત.
એટલે ભાઈ, હજી એવા ઘણા ગામડાઓ છે કે જે મેં ઘણી વાર જોયેલા છે, હું એમાં રેલો છું. નખત્રાણાની બાજુમાં નિરોણા, સોરી, અરલ ગામ છે, નાની અરલ, મોટી અરલ. તો એમાં વધારે પડતા સોઢા દરબારો જે બધા પાકિસ્તાન થરપારકર વિસ્તારમાંથી આવેલા, તો રોટી બેટીના વ્યવહારો હમણાં સુધી હતા. અને ભાઈ, આજની તારીખમાં લગભગ 80-90% બહેનો છે એના પિયર પાકિસ્તાનમાં છે, કે જેણે એકવાર હાહરીએ આવીને કોઈ દી પોતાના બાપના ગામના ઝાડવા નથી જોયા. ઈ બાયુની વેદનાને વાચા આપતું આ લોકગીત. હે જીલણ તારા પાણી, હે જીલણ તારા પાણી, હે મન ખારા ખારા લાગે, હે મન વખ જેવા લાગે, હે મન ખારા ખારા લાગે, હે મને વખ જેવા લાગે. પછી દીકરી શું કે, ઠપકો આપે, હે દાદો મુજો વેરી, હે કાકો મુજો વેરી, કેમ હે મન વેરીડામાં દીધી, હે મારી ખબરું નો લીધી, હે મન વેરીડામાં દીધી, હે મારી ખબરું નો લીધી.